નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. બોચાસણ બ્રીજ નજીકથી વિદેશી દારૂનો જથ્થો ભરેલ કન્ટેનર ટ્રક ઝડપાઈ ગયો છે. વાસદ બગોદરા સ્ટેટ હાઈવે પરથી પસાર થતી બંધ બોડીની container truck number G J eleven three eight one એટમાં પાછળની બોડીમાં પાછળના કન્ટેનરમાં આગળના ભાગે ઊભું ગુપ્ત ખાનું બનાવી ઉપરના ભાગે સ્ક્રૂ મારી પતરું ફિટ કરેલ છે. તે ખાનામાં દારૂની પેટીઓ ભરેલ હોવાની બાતમી આણંદ એલસીબી પોલીસને મળી હતી, જેથી પોલીસની ટીમે બોચાસણ બ્રિજ નજીક વાસદ બગોદરા સ્ટેટ હાઈવે પર વોચ ગોઠવી હતી. જે દરમિયાન આ ટ્રક આવતા જણાતા પોલીસે તેને ઊભી રાખવા ઇશારો કર્યો હતો, પરંતુ ચાલકે તેની ટ્રક આગળ ભગાડી મૂકી હતી. જેથી પોલીસે આ ટ્રકનો પીછો કર્યો હતો, જેથી થોડી દૂરથી રોડની સાઈડમાં ટ્રક પાર્ક કરી ચાલક ભાગી ગયો હતો. પોલીસે આ ટ્રકમાં આગળના ભાગે બોડી આકારના લોખંડના પતરાને મારેલ સ્ક્રૂ ખોલી ચેક કરતા ગુપ્ત ખાનામાં સંતાડેલ વિદેશી દારૂની બે હજાર એકસો અઠ્ઠાવન નંગ બોટલો મળી આવી હતી. પોલીસે આ વિદેશી દારૂનો જથ્થો કિંમત રૂપિયા પંદર લાખ સાત હજાર છસો ત્રીસ તેમજ ટ્રકની કિંમત રૂપિયા પંદર લાખ મળીને કુલ ત્રીસ લાખ સાત હજાર છસો ત્રીસનો મુદ્દામાલ જપ્ત કર્યો છે અને ભાગી છૂટેલા ટ્રકના ચાલક વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આણંદથી દિનેશ પટેલ સાથે Hiran Shah, Nation Plus News, Khambhat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.